હા, આવે છે.
નમસ્કાર, Playground the sport શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વિશેષ ચર્ચા શ્રીલંકા પ્રવાસ માટે. તો ભારતીય ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે શ્રીલંકા પ્રવાસ માટે અને 27 જુલાઈથી મેચ શરૂ થઈ રહી છે. વન ડે, T20 બંને ફોર્મેટમાં સિરીઝ રમાવા જઈ રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે હાલમાં જ નવા નવા ટીમ ઇન્ડિયાના હેડ કોચ બન્યા છે ગૌતમ ગંભીર અને તેમનું આ પ્રથમ અસાઇનમેન્ટ. હવે આ સિરીઝ માટે કયા કયા ખેલાડીઓની સ્થિતિ જોવા મળી રહી છે, આ ઉપરાંત કેમ કે હાર્દિક પંડ્યા પણ ઘણા ચર્ચામાં છે, તેની વ્યક્તિગત જિંદગીનું તોફાન તો બાજુ પર મૂકીએ પણ કારકિર્દીની દ્રષ્ટિએ પણ સંઘર્ષનો સામનો કરી રહ્યા છે, તેના વિશે પણ થોડી વાતો આજના કાર્યક્રમમાં કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. હાર્દિક પંડ્યાના ખરાબ દિવસો ચાલે છે. જ્યારથી ગુજરાત ટાઇટન્સને અલવિદા કહી રોહિત શર્માને કેપ્ટન પદેથી હટાવી મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન તો બની ગયો, પણ ત્યાર પછીની ઘટનાઓ તેના વ્યક્તિગત અને પ્રોફેશનલ જીવન પર અકલ્પનીય અસરો કરી ગઈ છે. અંગત જીવનની વાત કરીએ કે ક્રિકેટમાં તેનું કંઈ જ ઠેકાણું પડતું નથી. ભલે તેના પર મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન બનવા માટે પૈસાનો વરસાદ થયો હશે, પણ પ્રેક્ષકોને તે વિશ્વાસઘાત જેવું લાગ્યું. તેનો હુરિયો બોલાવા લાગ્યો. એક પછી એક મેચમાં હાર મળવા લાગી અને મુંબઈ ઇન્ડિયન્સ તળિયે પહોંચી ગયું. તેના રોહિત શર્મા સાથેનો વ્યવહાર એક ઘમંડી અને સફળતા મગજ પર ચડી ગઈ તેવા વ્યક્તિનો લાગ્યો. સોશિયલ મીડિયા પર ટ્રોલ થયો અને હવે તો કેપ્ટનશીપ તો દૂર, પણ તેને વાઇસ કેપ્ટનશીપ માટે પણ યોગ્ય ગણવામાં આવ્યો નથી. શ્રીલંકાના પ્રવાસ માટે જાહેર થયેલ ટીમમાં સૌથી મોટું નુકસાન હાર્દિકને થયું છે. રોહિત અને વિરાટને વનડે શ્રેણી રમવા માટે ગંભીરે કન્વિન્સ કરી લીધા અને હાર્દિકની રજા મંજૂર કરી દીધી. શુભમન ગિલને હવે વિરાટ કોહલીના રિપ્લેસમેન્ટ તરીકે એક લાંબી રેસના ઘોડા તરીકે બીસીસીઆઈ પ્રોજેક્ટ કરવા માંગે છે. તે માટે તેને T20 અને વનડે બંનેમાં વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો છે. એ વાત ચોક્કસ છે કે દરેકને 11માં સ્થાન મળવું મુશ્કેલ છે, એટલે આશાસ્પદ ગાયકવાડ, અનુભવી ચહલ અને મુકેશ કુમારને ટીમમાં સમાવાયા નથી. તો ઘણા લાંબા ઇંતજાર પછી શ્રીલંકાના પ્રવાસે જનાર ભારતીય ટીમની જાહેરાત કરાઈ છે. અશોકભાઈ, પહેલો જ સવાલ કે એક આજે જાહેરાત કરાઈ છે અને જે પ્રકારે ખેલાડીઓનું નામ બહાર આવ્યા છે, જે યાદી છે, પ્રથમ દ્રષ્ટિએ શું પ્રતિક્રિયા આપશો?
વેલ, ગૌતમ ગંભીર એક નવા કોચ તરીકે, કારણ કે he has already had the best of his career as a cricketer. બહુ સારામાં સારું પ્રદર્શન, બહુ સારામાં સારા રન્સ એણે બનાવ્યા છે અને ભારતને વર્લ્ડ કપ જીતાડવામાં, T20 world કપમાં પણ હાઈએસ્ટ સ્કોરર હતા અને 2011ના વર્લ્ડ કપમાં પણ હાઈએસ્ટ સ્કોરર હતા.
તો આમ જોવા જઈએ તો ગૌતમ ગંભીર રમતને જાણે છે, બંને ફોર્મેટને જાણે છે, ક્રિકેટને સારી રીતે ઓળખે છે, ફ્રેન્ચાઇઝી ક્રિકેટ સાથે સંકળાયેલા છે, એમાં કોચ તરીકે સફળ કામ કર્યું છે. ફ્રેન્ચાઇઝી ક્રિકેટ એટલે T20 cricket ખાસ કરીને જોઈએ તો એમાં એમની માસ્ટરી છે. He is good player, at the same time he proved to be the good coach. જ્યારે ભારતને જરૂર પડી કે રાહુલ દ્રવિડ પછી કોણ કોચ બની શકે, કારણ કે એક વસ્તુ ક્લિયર હતી કે ભારતીય કોચ લાવવા એવો ક્યાંક બીસીસીઆઈનો આગ્રહ હતો, કારણ કે ફોરેન કોચિસ કરતાં ભારતના કોચિસ મેદાનોને, ખેલાડીઓને, પરિસ્થિતિઓને વધારે સારી રીતે સમજી શકે અને એટલા માટે એ સફળ કોચ પુરવાર થાય છે. રવિ શાસ્ત્રી કોચ અને ડાયરેક્ટર હતા ત્યારે he also has done very good things. ત્યાર પછી રાહુલ દ્રવિડ આવ્યા, ત્યાર પછી હવે ગૌતમ ગંભીરને સુકાન સોંપવામાં આવ્યું છે. તો is a very much right man for the right job. ઘણી વખત એવું બને કે તમારી પાસે right man for right job ના હોય તો તમારા જે ખેલાડીઓ છે એનું બેસ્ટ બહાર આવી શકે નહીં. સિલેક્શન પ્રોસેસની વાત લઈ લો તમે, રમવાની વાત લઈ લો, મેચીસની વાત લઈ લો, દરેકે દરેક વખતે કોચનું મહત્ત્વ બહુ વધારે પડતું ભારતીય ક્રિકેટમાં જોવા મળે છે. એટલે ખાસ કરીને અહીંયા જોવામાં આવે તો ગૌતમ ગંભીર નવી કારકિર્દીની શરૂઆત કરે એ પહેલાં he wanted to make it sure કે મને આ પ્રકારની ટીમ આપો, કારણ કે બીસીસીઆઈને કહ્યું છે કે અમારે આ પ્રકારનું પરિણામ જોઈએ છે, તો આણે બીજા પલડામાં એમ કીધું કે મને આ પ્રકારની ટીમ આપો. અને એક ખાસ પહેલી દ્રષ્ટિએ એમ લાગે કે ગૌતમ ગંભીરની વાતને બીસીસીઆઈએ ગંભીરતાથી લીધી છે અને he has been given the team which he has asked for. એણે કહ્યું કે મારે વિરાટ કોહલી અને રોહિત શર્મા મારી ટીમમાં રમતા હોવા જોઈએ, તો એ રજા ઉપર હતા. પહેલાં વાત એવી હતી કે નથી રમવાના, they are back. તો ક્યાંક એમ કહી શકાય કે એક ભવિષ્યની મજબૂત ટીમ ત્રણેય ફોર્મેટમાં તૈયાર કરવાની જે એક જેનો નકશો બનાવ્યો હોય, એનો રોડ મેપ જેને કહી શકાય, એ રોડ મેપ અત્યારે ગૌતમ ગંભીર તૈયાર કરી રહ્યો છે. 2027ના ડિસેમ્બર સુધી he'll be there as coach. એ પહેલાં ઘણી બધી એની પાસે ચેલેન્જીસ આવવાની છે. ચેમ્પિયન્સ ટ્રોફીની લઈ લો, વન ડે વર્લ્ડ કપની લઈ લો. So he wanted to make sure કે હું જે કંઈ કરું અથવા તો ભારતીય ટીમ જે કંઈ કરે એ સફળતા સાથે કરે અને આપણે આ તમામે તમામ ફોર્મેટમાં આપણી ટીમ મજબૂત છે જ. Only the thing, he has to carry the team with him અને એ પ્રમાણે એક સારું પરિણામ મેળવી શકે એ પ્રકારની ટીમ એણે બનાવી છે એવું પહેલી દ્રષ્ટિએ લાગે.
બિલકુલ, અને આપણે જો હવે વાત હાર્દિક પંડ્યાની કરીએ તો અર્શથી ફર્શ પર છે એમ કહેવું કેટલું યોગ્ય? કેમ કે આજે ચર્ચામાં તો છે તેમના વ્યક્તિગત જીવન વિશે, પરંતુ કારકિર્દીની જો આપણે વાત કરીએ, ઓવરઓલ કારકિર્દીની દ્રષ્ટિએ પણ ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર તો છે જ, અને તેને બેકફૂટ પર લઈ જનાર એવા કયા કારણો છે કે વાઇસ કેપ્ટન તરીકે પણ તેને કન્સિડરેશન ન મળે?
See, this is the biggest setback. કોઈ પણ ખેલાડીને એક સફળતાના આસમાન ઉપર ઉડતો હોય ને તમે suddenly he is back on the no એકદમ નીચે જમીન ઉપર આવી જાય એ પ્રકારની સ્થિતિ અત્યારે હાર્દિક પંડ્યાની જોવા મળે છે. કારણો ઘણા છે, પર્સનલ કારણો ચર્ચા કરવાનો આ આપણો કાર્યક્રમ નથી. એટલે એનો કારકિર્દીની જો વાત કરીએ આપણે તો he was the very good successful captain of Gujarat Titans. અને તે વખતે જ્યારે ટોચ ઉપર હતો, એક જગ્યાએ એકવાર ચેમ્પિયન બન્યો, ત્યાર પછી એ રનર્સઅપ ટીમ થઈ, તો બંને વખતે બહુ સારી પરિસ્થિતિમાં ટીમ હતી. ત્યારે એ ટીમને છોડીને રોહિત શર્માને કેપ્ટનશીપ પરથી હટાવીને એની જગ્યાએ મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન બન્યો. ઓફકોર્સ આપણે એમ નથી કહેતા કે he only is instrumental, બીજા ઘણા બધા પરિબળો ઇન્સ્ટ્રુમેન્ટલ હતા. પૈસો છે, મુંબઈ ઇન્ડિયન્સને સારો કેપ્ટન જોઈતો હતો, યુવા કેપ્ટન જોઈતો હતો. રોહિત શર્માએ પાંચ વાર એને ચેમ્પિયનશીપ અપાવી છે, છતાં Mumbai Indians wanted something new. તો એ પરિવર્તન થયા પછીની જે ઘટનાઓ ઘટી અને જે રીતે હાર્દિક પંડ્યાએ રોહિત શર્મા સાથે વ્યવહાર કર્યો, અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે અત્યારનો કે પહેલાં ઘણી બધી ઘટનાઓ બની જતી હતી. એનો બોલ લે સ્ટમ્પ ઉપર હોય કે ના હોય, જો પેડ ઉપર અથડાય તો બકનર સચિન તેંડુલકરને આઉટ આપી દે, એવી ઘટના ઘણી એવી ઘટનાઓ છે. તે વખતે ડીઆરએસ સિસ્ટમ કે એવું હતું નહીં, એટલે ફરી કંઈ કહી શકાય. અત્યારે પરિસ્થિતિઓ બદલાઈ છે. You are under constant watch, you are under watch of cameras all across. આટલા બધા કેમેરા સામે તમે કામ કરી રહ્યા છો. Paying respect is different thing. તમે તમારા સિનિયરને રિસ્પેક્ટ આપો એ તો સંસ્કાર છે તમારા. If you are not doing it, then it is. પણ જ્યારે તમારા સિનિયરને તમે જાહેરમાં કોઈ એવી ઇન્સ્ટ્રક્શન્સ આપો કે જે ઇન્સ્ટ્રક્શન્સ લોકો સુધી પહોંચે છે, તમારા એક્સપ્રેશન્સ દેખાય છે, શું જે રીતે તમે એમ કહો રોહિત શર્માને કે જ્યાં તું બાઉન્ડ્રી ઉપર જઈને ઊભો રહે, ઠીક છે, કેપ્ટન હાર્દિક પંડ્યા હતા એટલે રોહિત શર્માએ માન્યું, બાઉન્ડ્રી જઈને ઊભા રહ્યા, પર જઈને ઊભા રહ્યા, પણ લોકોને રાસ ના આવ્યું. See why people fall very fast is due to that કે when you don't respect people, no one is going to respect you. બહુ સીધી વાત છે. એટલે અહીં આગળ સૌથી મહત્ત્વની ઘટના એ ઘટી કે લોકોની નજરમાં હાર્દિક પંડ્યા ઉતરી ગયો. કોઈ પણ મેચ માટે આવે તો એનો હુરિયો બોલાવા લાગ્યો, જબરજસ્ત રીતે એનો વિરોધ થવા લાગ્યો, સોશિયલ મીડિયા ઉપર ટ્રોલ થયો. દરેકે નાની નાની બાબત, જો મેદાન પર ઉતરતા બેટ ઊંચું કરીને સહેજ એક્સરસાઇઝ કરતો એ ટ્રોલ થયો કે આ નાટક કરે છે અથવા આમ કરે છે અથવા આમ કરે. સો એટલી બધી માઇન્યુટલી એનું ઓબ્ઝર્વેશન કરાયું અને એટલું જ મેક્સિમમ રીતે એને એક્સપોઝ કરાયું. હેટ્સ ઓફ, એણે એનું જે માનસિક સંતુલન જાળવી રાખ્યું અને બહુ સારી રીતે એણે પ્રદર્શન કર્યું. He came back in World Cup, he made us win the final. પણ જે લોકોના ની નજરમાં એનું જે સ્થાન છે એ બહુ ઉતરી ગયું. અચ્છા, બીજું એવું થયું કે ભાઈ, હાર્દિક પંડ્યાએ આજે મુંબઈ ઇન્ડિયન્સનું કેપ્ટનશીપ લેવા માટે કંઈક તો એવું કર્યું જ હશે. He must have talk to somebody or he must have express કે I wanted to become a, એટલે ટૂંકમાં તમે એક જગ્યાએથી બીજા જગ્યાએ જવા માટે વધારે પૈસા, obviously money is the main thing. તો એવી રીતે તમે એમ પણ જોયું, બીસીસીઆઈ એમ પણ જોયું કે ભાઈ, આ રીતની જો જેનો એટીટ્યૂડ છે, he don't want to take the people along. હવે જે વ્યક્તિ પોતાના ફોર્મર કેપ્ટન, કારણ કે રોહિત શર્મા એ વખતે કેપ્ટન તરીકે નહોતા અને એ હતા, એ જો આવી રીતના બિહેવ કરે, આટલું એરોગન્સ જોવા મળે, તો ભારતીય ટીમનું તો સત્યાનાશ થઈ જાય. તો આ એક વસ્તુ બની શકે કે એક મોટી ઘટના મારી દૃષ્ટિએ જોવા મહત્ત્વની એણે એ કર્યું હોય કે ભાઈ, yes, this is the drawback. બીજું કે he wanted to, અને એવું દરેક વખતે એ મેદાન ઉપર ઉતરે ત્યારે અથવા તો પાછો જાય ત્યારે, બોલિંગ કરતો હોય ત્યારે always wanted to be in a limelight. Camera એની સામે, એને ખબર હોય ક્યારે કેમેરા આવે છે, તો હી એક્ટ્સ લાઈક that. આ બધી વસ્તુ બહુ એક્સપોઝ થઈ ગઈ. અનફોર્ચ્યુનેટ પાર્ટ એવું છે કે દરેક આવું કરતા હોય છે, પણ એ એક્સપોઝ વધારે થયો, સોશિયલ મીડિયા અને લોકો એની પાછળ પડી ગયા. તો એમ લાગ્યું કે જો ક્રાઉડ ગેધર કરવું હોય, રમતને આગળ વધારવી હોય, તો પ્રેક્ષકો તો જોઈશે જ. પ્રેક્ષકો જ જો હાર્દિક પંડ્યાને એક્સેપ્ટ કરવા તૈયાર ના થાય એઝ અ કેપ્ટન, તો શું? એટલે ક્યાંક એમ લાગ્યું કે okay, let us not go into that controversy. આપણે સીધે સીધા કેપ્ટનશીપ, કારણ કે Hardik Pandya was T20 captain earlier, આયર્લેન્ડના પ્રવાસે કેપ્ટન હતા, આની પહેલા આપવામાં આવી, પણ આ વખતે એને કન્સિડર કરવામાં ના આવ્યો. વેરી, એને કહેવાય ને કે બહુ જ મહત્વનું આવે છે કે સૂર્યકુમાર યાદવને ટી20ની કેપ્ટનશીપ આપવામાં આવી, વન ડે રોહિત શર્મા કેપ્ટન તરીકે કરવા. રોહિત શર્મા આજે રમે છે, એકાદ બે વર્ષમાં અથવા ચેમ્પિયન્સ ટ્રોફી, વર્લ્ડ કપ સુધીની જવાબદારી છે, ત્યાર પછી એ બી રિટાયર થશે, તો India will be looking for a new captain. તો એ હાર્દિક પંડ્યામાં નવો કેપ્ટન શોધવા નથી માગતા એવું ક્યાંક પ્રસ્થાપિત કરવા માગે છે બીસીસીઆઈ, એવું લાગ્યું, because બીસીસીઆઈએ શુભમન ગિલને બંને જગ્યાએ વાઇસ કેપ્ટનશીપ આપી છે. So the replacement become smoother, finer and super. તો આ જે વસ્તુમાં આ આખો જે ગ્રાફ બેઠો છે, એ ગ્રાફમાં હાર્દિક પંડ્યા દેખાતો નથી અને એટલા માટે એક વસ્તુ ચોક્કસ છે, બંને ટીમોમાં જોવા મળે છે, મીન્સ વન ડે અને ટી20 બંને ટીમોમાં છે, as a player, not as a captain, not as a vice captain. તો આ એક ખેલાડી માટે ખરાબ સમય હોય, ખરાબ સમયની અંદર તમારા પોતાના જ વર્તન તમને ક્યારેક એનો નડતા હોય છે. આ એક એવી વસ્તુ કહેવાય, કારણ કે ઘણા બધા ખેલાડીઓ એમ કહેવાય છે કે 22 ગજની પટ્ટી બોલ અભિમાન ઉતારી નાખે છે. આ નહીં, આના પહેલાં બી ઘણા કેપ્ટનો આવ્યા અને ઘણા કેપ્ટનો ગયા, કોઈ દિવસ પીચ અથવા તો મેદાને અથવા તો ક્રિકેટે શરમ નથી રાખી. તો ક્યાંક જે ઘટના ઘટી છે એમાંથી હવે લેસન્સ ક્યારે લઈ શકાય, ક્યારે પાછો એ રાઇઝ ટુ that occasion થાય? કારણ કે હવે જે ટીમ આવી છે એ યંગ ટીમ છે. 4 વર્ષ સુધી તમારી પાસે ગૌતમ ગંભીર જ તમારા કોચ રહેવાના છે. તો એ 4 વર્ષ કેવી રીતે હાર્દિક પંડ્યા ખેલાડી તરીકે પોતાને ફરી એકવાર વાઇસ કેપ્ટન અથવા તો કેપ્ટન બનવાની ક્ષમતાની કેટેગરીમાં લાવે છે એ જોવું રહ્યું. Everybody is going to look at him with the performance. કેટલા રન માર્યા, કેમ આઉટ થઈ ગયો, કેમ વિકેટ ના લીધી, કેમ બોલિંગ ના કરી. સો અનફોર્ચ્યુનેટ પાર્ટ છે, પણ આ એક હકીકત છે કે now he is only a player for the India side and he is not a captain or vice captain.
બિલકુલ, તો કેપ્ટન તો સૂર્યકુમાર યાદવને બનાવવામાં આવ્યા અને શુભમન ગિલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા. હવે આની પાછળ કઈ લાંબા ગાળાની રણનીતિ જોવા મળી રહી છે?
Well, nice question. હમણાં જ આપણે એની થોડીક ચર્ચા કરી કે શુભમન ગિલને અત્યારે ઝિમ્બાબ્વેના પ્રવાસે પણ એને કેપ્ટનશીપ આપવામાં આવી. ઓફકોર્સ બધા કહે છે કે ભાઈ, કેપ્ટન તરીકે નથી એટલું બધું એ થતું, ગુજરાત ટાઇટન્સના કેપ્ટન તરીકે સફળતા નથી મળી, પણ Gautam Gambhir wanted to prepare a person who can be very much a captain for the future. Shubman Gill ધારો કે બરાબર કેપ્ટનશીપ નથી કરી તો એને ગ્રૂમ કરવાની જરૂર છે, એને થોડો એનો એને બરાબર બરાબર પ્રેક્ટિસ આપીને એને થોડો એ કરવાની જરૂર છે કે so that he should be able to perform well as a ખેલાડી તરીકે. એની કોઈ સવાલ નથી. એનો જે દેખાવ છે વનડેની અંદર, ટી20માં, ટેસ્ટમાં, એ સુપર, કોઈ એવો ઇશ્યુ નથી. હા, ટી20 ફોર્મેટની અંદર એનું થોડુંક આપણને કેપ્ટનશીપ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો થોડું અજબ લાગ્યું અને લાગે, કારણ કે he is also under scanner. જેમ હાર્દિકની અત્યારે સ્થિતિ છે એવી ગિલની પણ સ્થિતિ હતી, કારણ કે ગિલને ટીમ વર્લ્ડ કપની ટીમમાં નહોતો સમાવવામાં આવ્યો, though he was very much capable. પણ એટલે ક્યાંક ને ક્યાંક એ વસ્તુ નડી. હવે now they wanted Shubman Gill to get ready for both the formats. એટલે હું માનું છું કે ગૌતમ ગંભીર એની ટેન્યોરમાં શુભમન ગિલને વન ડે અને ટેસ્ટ, અરે વન ડે અને ટી20, આ બંને ફોર્મેટમાં કેપ્ટન તરીકે તૈયાર કરે છે. અચ્છા, તમે કોના હાથ નીચે તૈયાર થાવ છો? Rohit Sharma, the most experience કેપ્ટનના હાથ નીચે તમે તૈયાર થાવ છો. જે રીતે રોહિત શર્માના હાથ નીચે હાર્દિક પંડ્યા ઘડાયો, પાંચ વાર ચેમ્પિયન બની ટીમ ત્યારે, એ પ્રમાણે now that responsibility has been given to Rohit Sharma to ensure that Shubman Gill is prepared properly. તો હું માનું છું કે એક લાંબા ફોર્મેટ માટે એક બેલેન્સ બેટ્સમેન, મારી દ્રષ્ટિએ ટેકનિકલી અને ઇવન અધરવાઇઝ, તમે એ ખેલાડીની પર ભરોસો મૂકી શકો. અને ક્યાંક એમ લાગે છે કે ફ્યુચરમાં વિરાટ કોહલીની જે જગ્યા અથવા તો એ સ્થાન જ્યારે ખાલી પડશે અત્યારે તો છે જ, પણ ત્યાર પછી વન ડે અને ટેસ્ટની અંદર બી જ્યારે એમની નિવૃત્તિ આવશે, I think they are preparing the things for that. તો હું માનું છું કે બીસીસીઆઈ એક લાંબા ગાળાના પગલાં તરીકે આ ટીમની જાહેરાત કરી છે ને બહુ જ મોટી દૂરંદેશી એમાં જોવા મળી રહી છે.
બિલકુલ, અને તેમ છતાં વિરાટ અને રોહિતને વન ડે રમાડવા બોલાવવા છે, ગૌતમ ગંભીરનો આ નિર્ણય છે, તો એક જીદ છે કે પછી આ સારી ટીમ તૈયાર કરવાની કવાયત છે? અને ગૌતમ ગંભીર પોતે એક ડિમાન્ડિંગ કોચ છે તેવું આપણે કહી શકીએ?
One has to be demanded. Demanding ના હોય તો તમે પરિણામ ના મેળવી શકો. It's absolutely clear. એટલે બહુ જ અગત્યની વાત છે કે તમે જો મારી પાસે આટલી ચેમ્પિયનશિપ માગતા હોય એક હાથમાં, તો તમારે બીજા હાથમાં એમને એવી ટીમ આપવી જ પડે. So he is very right. અને yes, we know he is like that only. He is outspoken, he speaks, but he knows subject, he knows what he speaks. સવાલ એ છે કે તમે બીસીસીઆઈ એને કેટલું આપી શકે છે, કારણ કે તમે જ્યારે ઇનપુટ્સ ના આપો, તમે હથિયારો ના આપો, તો લશ્કરમાં લડવા જ મોકલો તમે સરહદ ઉપર તો ના મેળ પડે. So he is, yes, he is demanding. One has to be demanding. તમે ડિમાન્ડિંગ ત્યારે જ બની શકો છો જ્યારે તમે પરિણામને મેળવવામાં સક્ષમ હો. If you are not capable, you will not ask for it. જે ટીમ આવશે એ કે કાલે હારી હારી જશે તો કહેવા શકે, સાહેબ, તમે ટીમ આપી, હારી જ જવાય ને. So he is not of that nature. તો ક્યાંક એક એ વસ્તુ છે. બીજું કે જેમ ગૌતમ ગંભીરને અત્યારે આપણે ડિમાન્ડિંગ તરીકે, રોહિત શર્મા અને વિરાટ કોહલીની વાત, એણે બે વસ્તુ મીડિયામાં એવી પણ એક વાત હતી કે ટ્વિટર પર વાંચ્યું તો ભાઈ, he talk to this people and he said કે we want you. ભલે રજા ઉપર હતા, પણ એમણે કહ્યું કે ભાઈ, મને આ બે ખેલાડીઓ જોઈએ છે. Why he want it? He said કે મારે જો ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની જાન્યુઆરીમાં જીતવાની હોય તો મને મારી મજબૂત ટીમ આપો અને એ મજબૂત ટીમ મારી સાથે એક એનો ઇન્ટરેક્શન કરે. આ તો બધા ખેલાડીઓ એમની સાથે રમેલા છે, એટલે એવું કંઈ નથી કે કોઈ નવી વસ્તુ છે. વિરાટ કોહલી અને ગૌતમ ગંભીર બંને 2011ના વર્લ્ડ કપમાં સાથે રમ્યા છે, તો જસ્ટ એ બંનેના ઝઘડા બી છે, મીન્સ કે પર્સનલ એ બી છે, એ બી ધીમે ધીમે સોર્ટ આઉટ થાય. પણ એણે એમ કહ્યું કે જો મારે 2025ની ચેમ્પિયન્સ ટ્રોફી માટે ટીમ તૈયાર કરવી હોય તો એની અંદર રોહિત શર્મા અને વિરાટ કોહલી મારા માટે મુખ્ય ખેલાડીઓ છે. So they should play and they are playing. એટલે ગુડ સાઇન. ક્યાંય કોઈ જગ્યાએ ક્લેશ જોવા નથી મળ્યો, ક્યાંય કોઈ જગ્યાએ એનો કે નહીં, આવું નહીં, અમે નહીં રમીએ, એવું કંઈ જોવા નથી મળ્યું. They have agreed અને they are going with a big team. અચ્છા, બીજી એક વસ્તુ એ પણ કહેવી છે કે ધારો કે તમે ત્રણ વનડેની શ્રેણી છે, ત્રણ વનડેમાં બીજા કોઈ માણસો, બીજા કોઈ ખેલાડીઓનો ઉપયોગ કરો છો અને જ્યારે પેલા ખેલાડીઓ હોય ત્યારે એમના માટે સ્થાન ખાલી કરવું પડે. એવું શા માટે? એના કરતાં જે ખેલાડીઓ છે એ વન ડે શ્રીલંકા સામે હોય કે વન ડે વર્લ્ડ ઓસ્ટ્રેલિયા સામે હોય, ટીમ મને એ જ આપો કે જે ટીમ કાયમી રમવાની છે. તો I think it's a good thing. Demanding captain is always demanding as far as result is concerned. એણે શાહરૂખ ખાનની ટીમ સાથે જ્યારે એમનું ટાઈઅપ થયું ત્યારે શાહરૂખ ખાને કહ્યું કે આ તમને સોંપ્યું, આજથી હું કશું આમાં જોવાનો નથી. And then he took decision of his own and he made the team champion. So તમને ખબર છે કે આ માણસ પરિણામ આપી શકે છે, તો પછી એને ઇનપુટ્સ જોઈતા હોય આપવા જ પડે તમારે. So it's a good sign. અને હું માનું છું કે રોહિત અને વિરાટ માટે પણ આ બહુ મહત્ત્વની વસ્તુ છે કે they are joining the team અને ટીમ એક ટીમ ઇન્ડિયા જે સ્ટ્રોંગ ટીમ છે એ સ્ટ્રોંગ ટીમ આપણને જોવા મળશે.
બિલકુલ, અને વધુ એક મહત્વનો ફેરફાર એ છે કે ગાયકવાડ, ચહલ અને મુકેશને પડતા મુકાયા અથવા કન્સિડર જ કરવામાં નથી આવ્યા, પણ હર્ષિત રાણાની એન્ટ્રી થઈ છે. આની પાછળ શું એવું ખાસ કારણ છે?
સી, બે જ્યારે કોઈ ખેલાડી નવો આવે એટલે કલકત્તા નાઇટ રાઇડર્સના ખેલાડી છે ને ગૌતમ ગંભીર ત્યાંના કોચ હતા એટલે અથવા મેન્ટર હતા, એટલે એમ થાય કે ભાઈ ત્યાંના. પણ સૌથી અગત્યની વાત એ કે Mukesh Kumar has been given the opportunities એને ઝિમ્બાબ્વેમાં, but his bowling is not that fast. તો ક્યાંક રાણાની જરૂરિયાત લાગી કે આ ખેલાડી અહીંયા સારું એ કરી શકે છે. I think that is the reason he has been taken into the team એવું લાગે છે. એવું તો ઘણી વખત બનવાનું, કારણ કે 11 જણા તમે 15 જણા સિલેક્ટ કર્યા છે, એમાં કોઈકને કોઈક તો કોઈ ટીમમાંથી રમતું હોય, એટલે કલકત્તા નાઇટ રાઇડર્સના ખેલાડીઓ તમને જોવા મળે, રિંકુ સિંહ છે, હર્ષિત રાણા છે, તો એ તો થવાનું જ છે. પણ એક વસ્તુ છે કે જે ખેલાડીઓ, ધારો Gaikwad is a very good batsman. In fact I was thinking કે જ્યારે ઝિમ્બાબ્વે સામેની એના માટે રમતો હતો, એ such a excellent batter અને બહુ સરસ એ રમે છે. બટ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે ઉપરની જગ્યા નથી આપણી પાસે. આપણી પાસે પાંચ ખેલાડીઓ સુધી તો જગ્યા જ નથી. જ્યાં સુધી રોહિત શર્મા અને વિરાટ કોહલી રિટાયરમેન્ટ અલ્ટિમેટલી ના લે ત્યાં સુધી એ બે જગ્યા. અને these people are top top class people. એ એમની ટીમ માટે ઓપનિંગ કરે છે, એમની ટીમ માટે વન ડાઉન રમે છે. વન ડાઉન અને ઓપનિંગમાં જગ્યા નથી, though he is a good batter. એક વસ્તુ બીજી બી છે કે ભારતીય ટીમમાં 11 જણા કે 15 જણા તમે સમાવી શકશો. તમારી પાસે આઈપીએલમાં દર વર્ષે 15 15 ખેલાડીઓ તમને નવા મળે છે, ફોજ આવે છે આખી. તો you are not going to adjust all of them. પણ ક્યાંક ને ક્યાંક એમાં જે શ્રેષ્ઠ હોય, જે બેસ્ટ હોય, I think they get the chance, એવું કહી શકાય આપણે.
બિલકુલ, અને શા માટે પૂર્ણ ટીમ લઈને શ્રીલંકા જવાનો આગ્રહ ગંભીર રાખે છે? આની પાછળ શું કારણ હોઈ શકે?
સી, બેઝિક વસ્તુ એવું છે કે દરેક આપણે ધારો કે વર્લ્ડ કપની વાત કરીએ, વન ડે વર્લ્ડ કપમાં ભારતની શું સિદ્ધિ શું, ભલે ભારત ફાઇનલમાં ગયું, સિદ્ધિ શું હતી? તો એનો કેપ્ટન અથવા તો એનો કોચ અથવા તો જે કોઈ હોય કે આપણે કોઈ મેચ હારવી નથી. They won all the matches, all 10 matches.
અને they lost in final, that's okay, but કહેવાનો મતલબ છે, એટલે દરેકે દરેક કેપ્ટન, દરેકે દરેક કોચ, he always વિશ કે whatever match I play, I should win. So this is આ એક, અને જો if you don't have that hunger, you cannot be successful. તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે સક્સેસ માટે તમારી પાસે હંગર હોવી જરૂરી છે. તમને એમ લાગવું પડે કે યાર, મારે આ કરવું છે, તો જ તમે કરો. તમે લઈ લીધા, થઈ ગયા, પછી તમે કોચ તો કંઈ તમને 4 વર્ષ રહેશો ને કોઈ નહીં ટ્રોફી જીતો તો તમે બધું ચાલશે. પણ સવાલ એવો નથી, સવાલ હંગર હોવી કે નહીં, I wanted my team full way. ત્યાં લઈ જવાનું કારણ એ જ છે કે ભાઈ, ભલે આપણે એમ અત્યારે માનીએ કે ભાઈ, શ્રીલંકાની ટીમ નબળી છે, શ્રીલંકાના એટલું સારું એ લોકો વર્લ્ડ કપમાં પણ નથી કર્યા, but that's not all. આ એક વર્લ્ડ કપ જીતેલી ટીમ છે. Sri Lanka is not an ordinary team. વનડેની અંદર વર્લ્ડ કપ જીતી છે, ટી20માં પણ જોરદાર શાનદાર પ્રદર્શન છે. તો ક્યાંક ને ક્યાંક કહેવાનું તાત્પર્ય છે કે they don't want to take a chance. Any coach હેઠળ, કોચના કામ હેઠળ જે કોઈ મેચ, જે કોઈ શ્રેણી, I think he is that kind of a person. તમે જો આઈપીએલમાં એની ટીમ કેકેઆરને એ કરવા માટે કેટલું એણે કર્યું, બધી મેચોમાં તમે જો પરફોર્મન્સ તમને, because he is demanding, he is hunger. તો માનું છું કે દરેક કોચ અને કેપ્ટન એ તો જુએ કે હું કોઈ મેચ હારું નહીં. બાકી તો બધું પછી રમતની સાથે નસીબ પણ હોય છે, એ તો પછી આપણને જોવા મળી શકે છે.
બિલકુલ, અને આ સૂર્યકુમાર યાદવને વન ડે ટીમમાં સ્થાન મળ્યું નથી, જાડેજાને પણ કન્સિડર કરાયા નથી. આ કેવા પ્રકારની એક ચોક્કસ રણનીતિ? અને સાથે જયસ્વાલને પણ વન ડેમાં સ્થાન નથી, તો આની પાછળ શું કારણ?
આ એક બહુ જ સરસ સવાલ છે અને ખાસ કરીને ઘણાને આશ્ચર્ય થયું છે કે they could played both this thing, but Gautam ગંભીરનું મને એમ લાગે છે કે ટી20ની ટીમ તૈયાર કરવા માટે he wanted a strong T20 man. Suryakumar Yadav, the terrific opener, terrific batter rather, અને નંબર 1, નંબર 2 ઉપર અત્યાર સુધી રેન્કિંગ રહ્યું છે. જ્યારે એને વનડેમાં રમાડવામાં આવ્યો હતો ત્યારે એટલો સફળ થયો નહોતો. સૂર્યકુમારને ટેસ્ટમાં રમાડ્યો, સફળ થયો નહોતો. Now that the only one format where he is mastering, એને એનો કેપ્ટન બનાવ્યો, okay, you master this and you get the team prepared. એટલે એને એ સ્થાન આપવામાં આવ્યું. એટલા માટે હું માનું છું, because one day we have got other people to play. KL Rahul છે આપણી પાસે, શ્રેયસ અય્યર છે, બધા ખેલાડીઓ છે ત્યાં. એટલે અહીંયા આગળ અનેક રહો. યશસ્વી જયસ્વાલ, અનધર ગ્રેટ કેમ્પેનર, પણ અત્યારના તબક્કે જ્યાં સુધી ભારતીય ટીમમાં આ ખેલાડીઓ જે કહી શકાય રોહિત શર્મા, વિરાટ કોહલી રમે છે, ત્યાં સુધી હું માનું છું કે આ બે ખેલાડીઓ ટી20માં છે, કન્સિસ્ટન્સી અહીંયા જોવાશે અને they will definitely come into the mainstream, this no doubt. એવું નથી કે ટી20 એમના માટે ફૂલ સ્ટોપ છે, ના, જગ્યાની રાહ જોવાય છે. એ જગ્યાની રાહ જોતા આ ખેલાડીઓ ટી20ના પરફોર્મન્સના આધારે ત્યાં આગળ પણ આવશે. આપણે જોયું કે આ બધા ખેલાડીઓ આઈપીએલના પરફોર્મન્સથી નેશનલ ટીમમાં આવ્યા છે.
Now they are in the T20 team અને અહીંથી જ એક્સપાન્ડ થઈને they'll go into the one day. તો this is a phase where transition take place. નવા ખેલાડીઓ, જેમ જેમ જૂના ખેલાડીઓ જશે એમ નવા ખેલાડીઓનું સ્થાન લેશે. I think ફ્યુચરને ધ્યાનમાં રાખીને કરાયું એવું અત્યારે મને લાગે છે. અને થોડું પ્રેશર બી રહે, થોડું પ્રેશર બી રહે કે okay, we are only for one format, તો we are supposed to play in this format. એટલે એ ટીમને જીતાડવા, એ મેચને જીતાડવા, એના એફર્ટ જે છે, એફર્ટ્સ 50 ગણા થઈ જાય. તમે ત્રણ મેચમાં ત્રણ વસ્તુમાં રમતા હો તો કંઈ નહીં, આમાં નથી ચાલે, હું વન ડેમાં જોઈ લઈશ, વન ડેમાં નથી ચાલે, હું ટેસ્ટમાં જોઈ, નથિંગ ડુઈંગ. તમને તમારો આ જ છે, અહીંયા તમારે રમવું જ પડશે. So this gives you extra responsibility. That is also can be the reason.
બિલકુલ, તો ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી આજની અશોકભાઈ, અને આપ જોડાયા એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો ભારતીય ટીમના નવા હેડ કોચ ગૌતમ ગંભીર અને ટીમની જાહેરાત થઈ ગઈ છે, જ્યારે શ્રીલંકાના પ્રવાસે જનારી આપણી ટીમ ઇન્ડિયા અને ખૂબ જ ચોકસાઈપૂર્વક અને ઘણા બધા એવા કારણો છે, પરિબળો છે, જેને ખાસ ધ્યાનમાં રાખીને ખેલાડીઓની પસંદગી કરાઈ છે. હવે આપણે આશા રાખીએ કે શ્રીલંકામાં જ્યારે હવે આ તમામ જે આપણી ટીમ ઇન્ડિયા છે તેનું પ્રદર્શન જે પ્રકારનું રહેશે ખૂબ જ સરસ રહે અને એવા પ્રકારનું રહે કે આ તમામ જે મેચો છે ખૂબ જ યાદગાર મેચો રહે. આજની ચર્ચામાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.